માંડવીનગર સેવા સદનના પ્રાંગણમાં 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. નગરપાલિકાના કાઉન્સિલર જિગ્નેશભાઈ લાભુભાઈ કષ્ટાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. એનસીસીના કેડેટ્સ દ્વારા શિસ્તબદ્ધ રીતે પરેડ રજૂ કરાઈ હતી. નગરપતિ હરેશભાઈ વિંજોડા, પૂર્વ પ્રમુખ મેહુલ શાહ, અબ્દુલા ઓડેજા, સામતસિંહ સોઢા, પારસ સંઘવી, કમલેશ ગઢવી, કિશનસિંહ જાડેજા, દર્શન ગોસ્વામી, પિયુષ ગોહિલ, નરેન સોની, વિજય ચૌહાણ, મુકેશ જોશી, ધનરાજ ગઢવી, રાજેશ કાનાણી, લાંતિક શાહ, રશ્મિકાંત સોની, રમેશ નંદા, મિત સચદે, સુજાતાબેન ભાયાણી, ભારતીબેન વાળા, ગીતાબેન ગોર, જ્યોત્સનાબેન સેંગાણી, કાશ્મીરાબેન રૂપારેલ, જિજ્ઞાબેન હોદારવાલા, મરિયમબેન રોહા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વ્યવસ્થા નગરપાલિકાના સ્ટાફને સંભાળી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ જયેશ ભેદાએ કરી હતી.
મિત્રો, સૌથી પહેલાં પ્રજાસત્તાક પર્વના 77માં વર્ષમાં હું માંડવી શહેરને, મારા કર્મચારી મિત્રોને, મારા સાથી સદસ્યોને, મારા કાર્યકર્તાઓને હું અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે મેં વાત, વિકાસની રાજનીતિ તો ચાલ્યા કરે છે, કામો થયા કરે છે, લોકોના કામ કરીએ છીએ ત્યારે અમે આટલા વર્ષોથી આ નગરપાલિકામાં બેઠા છીએ, એટલે એ કામો તો થયા કરશે, એ રૂટીન છે. પણ આ જે ઐતિહાસિક નગરી છે, જે નગરીએ 450 વર્ષ પહેલાં આ જેમ કાશીને પૂજાય છે એમ માંડવી શહેરને પણ પૂજાતી હતી. જેમ ત્યાં ગંગા નદીમાં સ્નાન થતું હતું એમ અમારા દરિયામાં સ્નાન થતું હતું. આ નગરીને પુનઃસ્થાપિત કરવા માટે કે લોકોને ખબર પડે, આજની યુવા પેઢીને ખબર પડે કે આ નગરીનું શું ઐતિહાસિક મહત્ત્વ છે. તમે આજે બંદર વિસ્તાર ઉપર જાઓ તો તમને આ નગરીનું મહત્ત્વ ખબર પડી જશે, કેટલી ભવ્ય સ્મારકો આવેલી છે. ત્યારે મારી એક ઈચ્છા છે કે માંડવીમાં મ્યુઝિયમ થાય, લોકોને, આવનારી પેઢીને ખબર પડે કે અમારી નગરીનો શું ભવ્ય સાંસ્કૃતિક વારસો રહ્યો છે અને આ માંડવીની જનતા કેટલી દિલેર છે. એણે અરબોપતિ શેઠ સુંદરજી શેઠને યાદ કર્યા છે, ટોપર શેઠને યાદ કર્યા છે અને કનક શેઠને યાદ કર્યા છે, સામે ગાભા રોટીવાળાને પણ યાદ કર્યા છે, ચંપક ગન્નેરીવાળાને પણ યાદ કર્યા છે અને કેસાની કરકને પણ યાદ કરી છે. એટલે ક્યારે ભેદભાવ કે અરબોપતિ છે ને આ સામાન્ય વ્યક્તિ છે એવું નથી રાખ્યો. અમારા માટે બધા સમાન છે. અમે આ શહેરની જનતા માટે કામ કરવા આવ્યા છીએ અને કરતા રહીશું. બીજી વાત તમે કરી કે અમે 35 વર્ષથી, મારા પિતાજીએ 3 વર્ષ, ત્રણ ટર્મ, મારી ત્રણ ટર્મ, એક ભાઈની ટર્મ, આટલા ટાઈમથી અમે આ નગરપાલિકા સાથે સંકળાયેલા છે. આ બધા કર્મચારીઓ છે, અમારા સાથી કાર્યકર્તાઓ છે, એ અમારો પરિવાર છે. અમે ક્યારે સંસ્થા સંગઠન જોયો નથી, પરિવાર છે અને પરિવાર તરીકે જ રહીએ છીએ ને આવનારા દિવસોમાં પણ અમે કામ કરતા રહીશું, શહેરની જનતા માટે કામ કરતા રહીશું. માનનીય ધારાસભ્યના નેજા હેઠળ 2005થી 10ના કાર્યકાળ દરમિયાન હું વહીવટ શીખ્યો છું. એમના હેઠળ જ અમને આજે પણ મને એમણે આ લાવો આપ્યો છે, મારા સાથી મિત્ર હરેશભાઈએ પણ લાવો આપ્યો છે, એ બદલ એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને અનિરુદ્ધભાઈનો એક પ્રણાલી રહી છે કે કાર્યકર્તાનો ઘડતર કેવી રીતે કરવો. 2005થી 10 દરમિયાન મેં જે એમના શાસન દરમિયાન કે એમને નગરપતિ હતા ત્યારે નગરપાલિકાના વહીવટીથી કરી અને તમામમાં જ્ઞાન મેળવ્યું છે અને એ જ્ઞાનને લઈને હું આગળ વધી રહ્યો છું અને આવનારા દિવસોમાં પણ અમે માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના નેજા હેઠળ આ શહેરની સુખાકારી માટે બધા કાર્ય કરશું.